ભાઈ, લોકો સુધી પહોંચે. મને એ વાત કરી ભાઈએ કે એક એવી દવા પ્રોડક્ટ કમલેશભાઈ તમે બધાને બતાવો. મારે ખાલી નોલેજ માટેનો વિડીયો છે કે ભાઈ કમલેશભાઈ, દુનિયાની અંદર છે ને બધા લોકો ગરમ પાણી કરે તો એ વજન નથી ઘટતું, પ્લસ પછી લીંબુ પાણી, હાલવા જાય, ગમે તેટલી દવાઓ લે.
હાલવા જાય, ભૂખા રહીએ, ડાયટ કરે. તો ડાયટ કરવામાં હું એક કહીશ કે જેટલા લોકો ડાયટ કરે છે ને એને ખરેખર ડાયટની સમજણ નથી હોતી. શું કામ કે એ જ્યારે ડાયટ કરવા બે એટલે ડાયટ જ કરે, પછી પિત્ત વધી જાય, પછી કે અમે દવા બંધ કરીને તો અમારું વજન વધી ગયું.
હા
પણ જ્યારે છોડવો લંઘાઈ ગયેલો હોય એને પાણીનું પોષણ મળે તો એ તો મોટો જ થવાનો હોય, બરોબર?
હા હા સાચી વાત.
એટલે લંઘાવાનું નથી, લંઘાવાથી વજન ન ઉતરે. તમારું ડાયજેસ્ટ રિપેર કરો એટલે વજન ઉતરે.
પોતે વૈદ છે, જો સાંભળો, વૈદ છે, આયુર્વેદિક નિશાન છે, 30 વર્ષનો તો એમની પાસે અનુભવ છે અને મહેશભાઈ એમનું નામ છે. હવે તમને કીધું કે આખા Rajkot ની અંદર તમારે આ એક જ જગ્યાએ તમને આ દવા મળી જવાની છે. અને હા, તમે જો કદાચ અહીંયા Rajkot માં નથી આવી શકતા તો તમે ખાલી એમને વિડીયો કોલ કરો કે ભાઈ મારું શરીર આવું છે, મેં આવી ઘણી બધી, કારણ કે મહેશભાઈ હું તમારી વાત અટકાવીશ, મહેશભાઈ મેં બહુ દવા લીધી છે, મારા જેટલા ફોલોવર છે એ લોકોએ બહુ દવા લીધી છે, પણ સાચું કહું વજન ઘટી જાય છે, પણ પછી પાછું તમે જેમ કીધું ને કે છોવડવું પાછું લંગરાઈ જાય છે, પાછું વજન વધી જાય છે. આપણા દેશના જાના માના, આપણે કહેવાય ને કે આપણા દેશની અંદર સૌથી રૂપિયાવાળા વ્યક્તિ, ધનિષ્ઠ વ્યક્તિ, એના છોકરાએ પણ વજન ઘટાડેલું હતું અને પાછું વધી ગયું હતું.
પણ એમાં અત્યારે જો ન્યુટ્રિશન આપે, ફૂડ આપે, અમે એવું કાંઈ આપતા જ નથી. અમે આયુર્વેદના યોગ પ્રમાણે જ આ બધું બનાવ્યું છે.
હા, પાછું સુતા સુતા ને ખાતા ખાતા વજન ઘટાડો સાહેબ. એટલે આમની પાસે એક એવી વસ્તુ છે, એક પાવડર છે, જેને પાવડર ના ભાવતો હોય, મને પાવડર નથી ભાવતો ભાઈ, મને ફાંકી બાકી લેવાની કોઈ ઇન્ટરેસ્ટ નથી, મને ખાલી એક ગોળી આલી દો, હું ગોળી પીધે રાખીશ. આ ખાલી સવારે જ લેવાની, પછી કાંઈ જયમાં પહેલા 1 કલાકે, સવારે અને સાંજે 2 ટાઈમ લેવાની.
સવારે ને સાંજે જમ્યા પહેલાં 1 કલાકે ગરમ પાણી સાથે.
પછી હા,
આમાં અમે પરેજી આપી છે, દહીં, છાશ, ખટાશ, બહારનો ખોરાક, ઠંડા પીણા, આટલું બંધ કરવું પડે. ડ્રિંક હોય તો ડ્રિંક બંધ કરવું પડે, આ બધું બંધ કરવું પડે.
બરાબર
પછી મટન છે, કોઈ પણ નોનવેજ એ બંધ કરવું પડે. એનું કારણ છે કે તમારું ફેટ છે એ ફેટને ઓગાળવા માટે તમારે પાછું ફેટ અંદર નાખવાનું નથી.
બરાબર.
પછી ડ્રિંક કરતા હોય એને પિત્તનો પ્રકોપ વધારે, લીવરનો પ્રોબ્લેમ હોય, ફેટી લીવર આવે, પછી એને વજન વધતું હોય.
હા,
એટલે આવા ઘણા ઓલા છે કે જેનાથી વજન વધી જાય છે.
તો તમારે હજુ વધારે માહિતી જોઈએ, આમની પાસે કળતરથી લઈને કેન્સરથી લઈને વજન ઘટાડવું વધારવું બધી જ દવા તમારી પાસે. કારણ કે જો આમાં કેટલી બધા દવાઓ છે, ઘૂંટણ, કમર, સાયટિક, સ્નાયુના દુખાવો, પેરાલિસિસ જેવા કોઈ પણ દુખાવો, બીપી, ડાયાબિટીસ થતા ગેગરિંગ, શ્વાસ વારંવાર આવતી તાવ, હરસ, મસા, ભંગર, બ્રેઇન સ્ટ્રોક, લકવા, હાર્ટ બ્લોકેજ, કોલેસ્ટ્રોલ, આંચકી થતા તાણ, મિસ, ખેંચ, ગેસ, એસિડિટી, પથરી, થાઇરોઇડ, ખરજવું, સફેદ દાગ, કેન્સર, હાથ પગની ખાલી ચડવી, કિડની, ખરતા વાળ, આકાળે સફેદ વાળ, ઉદરી, ખોળો અને લાલ ચકામાં આટલી બધી દુનિયામાં બીમારીઓ છે
એટલે પગના અંગૂઠાથી માંડી અને વાળ સુધીના કોઈ પણ રોગ હોય અમે એને મટાડી શકીએ છીએ અને અમારી પાસે પ્રૂફ રિવ્યુ છે.
દુનિયામાં. હા, અને દુનિયામાં 1000 બીમારી છે, હમણાં કીધું હતું ને તમે.
હા, 1000 બીમારીના નામ હશે, પણ અમારે વાત પિત્તને કફ જ જોવાનો છે.
રેડી, તો તમારે ખાસ કોન્ટેક્ટ કરજો અને એકવાર ટ્રાય કરી જોજો, તમને રિઝલ્ટ મળશે એની ગેરંટી આપો છો કે ખાલી લ્યા પછી પૂરું?
ગેરંટીમાં જો અમે રિવ્યુ, અમારા રિવ્યુ ઉપર એને ભરોસો રાખવાનો, કારણ કે માનવ શરીરમાં અમેરિકાવાળા ગેરંટી આપતા નથી. 25 લાખ નાખ્યા પછી સોરી એક શબ્દ સંભળાવવા મળે. એટલે માનવ શરીર એક એવું છે કે જેમ પ્રકૃતિની જેમ નીતિ નીતિ નવમ નવમ કલાક પછી બોડીને ક્યાં ક્યાં ફેરફાર થયા એ કોઈ કહી શકતું નથી.
નથી.
એટલે એવી ગેરંટી ના આપીએ કે પૈસા પાછા કે આ તે, પણ રિઝલ્ટ આવે 100% જ આવે.
હા હા,
અમે એટલે કહીએ છીએ કે અમારા રિવ્યુ ઉપર 100% કહીએ છીએ.
એકવાર ટ્રાય કરી જોવો ને ભાઈ. મેં તો મને સાચું, મને તો ઈચ્છા છે એકવાર આ ટ્રાય કરવાની કેપ્સ્યુલની, અને તમે પણ ટ્રાય કરવા જો માંગતા હોય તો ચોક્કસ સ્ક્રીન પર આપેલા નંબર પર ફોન કરજો. અને આ તમે જે ફૂડ સપ્લિમેન્ટરી છે ને કે આ કઈ દવા છે?
દવા એટલે આ આયુર્વેદિક ફોર્મમાં છે, આ બધી ફૂડ સપ્લિમેન્ટરીમાં છે, પણ દર્દીને જે રીતે જરૂર પડે એ રીતે જ આપીએ છીએ.
બરાબર. તો ભાઈ તમે ખાસ એમને કોન્ટેક્ટ કરવાનું ભૂલતા નહીં. આજનો વિડીયો પૂરો કરીશ, મળીશ પાછા નવા વિડીયો સાથે, નવી મોત સાથે. મળશું મેળે ખેડે, મળશું ગામગીરી મળે આમ એક રણ તે આ ધરતી તકી હરિઓમ તસ્ય. જય માતાજી. કાલ નવા વિડીયો મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં. Rajkot ની અંદર તમે હોય તો રૂબરૂ આવજો, અથવા આખા ઓલ વર્લ્ડ ઓલ ઇન્ડિયાની અંદર જ્યાંથી હોય ત્યાંથી તમે ખાલી વિડીયો કોલ કરજો, તમને નિદાન કરી આપવામાં આવશે.
વિડીયો કોલ કર્યા પહેલાં એક સાદો કોલ કરવાનો અને વિડીયો કોલનો સમય છે 9થી 11નો રાતનો, કારણ કે દિવસમાં મારું વર્ક હોય એટલે પછી રાતના સમયે વિડીયો કોલ કરે એટલે એને પૂરો સંતોષકારક જવાબ મળશે.
રાતનો 9 થી 11. હા, તો વિડીયો શેર અને સેવ કરી નાખજો. જેટલા લોકો જાડિયા મારા જેવા હોય ને ભાઈ, એને મોકલી દેજો.